તેમજ સીજીએસટીનો ટેક્સ સામાન્ય રીતે આર્થિક દ્રષ્ટિએ વ્યાપક આવક ધરાવનાર લોકો પાસેથી વસૂલ કરાતો હોય છે. જો કે સાબરકાંઠાના ઈડરના એક રહીશને છત્રીસ કરોડનો બાકી ટેક્સ મામલે ઇન્કમ ટેક્સ વિભાગે નોટિસ ફટકારતા પરિવાર સહિત સમગ્ર વિસ્તારમાં ભારે ખળભળાટ સર્જાયો છે. જો કે ઇન્દિરા આવાસ યોજના અંતર્ગત છત્રીસ હજારની સહાય મેળવી સામાન્ય ખાનગી કંપનીમાં બાર હજારની નોકરી કરતા પરિવાર ઉપર છત્રીસ કરોડનો ટેક્સ બાકી હોય તેવી નોટિસ મળતા પરિવાર ઉપર આફાટી હોય તેવી ઘટના સર્જાઈ. આ મામલે પરિવારજનો ઈડર પોલીસ મથક સહિત સ્થાનિકોને જાણ કરતા તેઓ પણ કામે લાગ્યા છે. જો કે કોઈપણ જગ્યાએથી હજુ સુધી કોઈપણ પ્રકારની રાહત ન મળતા આખરે પરિવાર રાતા પાણીએ રડી રહ્યો છે. સાબરકાંઠાના ઈડરના રતનપુર ગામે જીતેશભાઈ મકવાણા પોતાના પાંચ સભ્યોના પરિવાર સાથે હસીખુશી જીવન ગુજારી રહ્યા. જો કે અચાનક ઇન્કમટેક્સ વિભાગ દ્વારા રૂપિયા છત્રીસ કરોડની નોટિસ આવતા સમગ્ર પરિવારમાં ખળભળાટ સર્જાયો. જીતેશભાઈ મકવાણા પોતે અમદાવાદના સામાન્ય કંપનીમાં બાર હજારની નોકરી કરી કુટુંબનું ભરણ પોષણ કરી રહ્યા છે. તેવા સમયે અચાનક ઇન્કમટેક્સ વિભાગ દ્વારા વર્ષ બે હજાર વીસ એકવીસ તેમજ બે હજાર એકવીસ બાવીસમાં કરોડો રૂપિયા બાકી હોવાથી નોટિસ ફટકારવામાં આવી છે. જે પગલે સમગ્ર પરિવાર માથે જાણે કે આફત હોય તેવી પરિસ્થિતિ નિર્માણ પામી છે. હાલના તબક્કે સમગ્ર પરિવાર પોલીસ વિભાગ સહિત ઇન્કમટેક્સ વિભાગમાં પણ આ મામલે જાણ કરી ચૂક્યો છે, ત્યારે કોઈપણ પ્રકારનો સહયોગ મળી શક્યો નથી.
મારું નામ મકવાણા જીતેશકુમાર રામજીભાઈ છે. હું ઈડર તાલુકાના રતનપુર ગામનો રહેવાસી છું. મને એક છત્રીસ કરોડની નોટિસ મળી છે. મારું મકાન પણ જો છત્રીસ હજારનું જ છે અને એમ ત્યાં કરવા ગયા હું ઈડર પોલીસ સ્ટેશનમાં, તો મને એમ એમને એમ કીધું કે અમારે કંઈ આ લેવડ દેવડ છે જ નહીં, આમાં તો તમારે ઇન્કમ ટેક્સમાં જવું પડશે. ઇન્કમ ટેક્સમાં હું ગયો ત્યાં હિંમતનગર, તો પછી એમને મને બેસાડી રાખ્યો દસ પંદર મિનિટ કે તારે ભાઈ જીતેશભાઈ આ ભરવા જ પડશે પૈસા. હું કીધું મારી આવક કેટલી છે, બાર હજાર આવકમાં કેટલી કઈ રીતના હું આટલા બધા પૈસા ભરીશ? એ તો કે તમારા જીએસટી નંબર પણ છે, તો જીએસટી નંબર પર મેં એમને એમ કીધું કે તમારે જીએસટી ઓફિસમાં ચેક કરવું પડશે. તો પછી જીએસટી ઓફિસમાં હું ગયો, તે બાદ એમને કીધું કે જીતેશભાઈ તમારા પૈસા ભરવા પડે, તમારા જીએસટી નંબર ઓલરેડી છે. હું કીધું ના, મારે તો આવક તો છે ને એટલી બધી, હું કઈ રીતના ભરીશ આટલા બધા પૈસા? તો એમને એમ કીધું કે સાયબર ક્રાઇમમાં તમે જઈને ચેક કરો, તમારો કેસ નોંધાવો. તે પછી સાયબર ક્રાઇમમાં ગયો ને તો સાયબર ક્રાઇમમાં કોઈ કેસ નોંધવા રેડી જ નહોતા મારો. પછી એમને કીધું તમે પોલીસ સ્ટેશનમાં, ઈડર પોલીસ સ્ટેશનમાં જાઓ. તો હું ઈડર પોલીસ સ્ટેશનમાં ગયો, ત્યાં પણ કોઈ લેવડ દેવડ કરી જ નહીં મારી. મને ચાર દિવસ પહેલાં નોટિસ મળી હતી અને મને જેકે એન્ટરપ્રાઇઝ કંપનીનું નામ છે, જેકે એન્ટરપ્રાઇઝ, મને નોટિસ ઇન્કમ ટેક્સ દ્વારા મળી છે દસ કરોડ રૂપિયાની. મને હવે ગમે તે કરીને મારો તપાસ તો કરવી જ પડશે ને.
રીતે ઇન્કમટેક્સ વિભાગ દ્વારા પાછલા વર્ષોમાં બાકી રહેલી ટેક્સની રકમ ન ચૂકવાતા વિવિધ નોટિસ ફટકારતું હોય છે, તેમજ જે તે વ્યક્તિ સામે કાયદાકીય પગલાં પણ ભરાતા હોય છે. જોકે જીતેશભાઈ મકવાણાનું હાલમાં બેલેન્સ માત્ર બાર રૂપિયા છે, તેમજ ભૂતકાળમાં ટેક્સ આપવાની જેટલી રકમ પણ આજ દિન સુધી એકઠી થઈ શક્યા નથી. તેવા સમય સંજોગે એક સાથે છત્રીસ કરોડ રૂપિયાની ચૂકવવાની નોટિસ મળતા સ્થાનિકો સહિત પરિવારમાં પણ હડકંપ વ્યાપ્યો છે. તેમજ પરિવાર માટે આ નોટિસ વ્રજઘાત સમાન પુરવાર થઈ છે.
એક સૂકું તનખલું કામધેનુને લીલાછમ ખેતરો સૌ આખલા ચરી જાય છે, આવો ઘાટ આજે રતનપુર ગામમાં જોવા મળ્યો છે. એક સામાન્ય ગરીબ પરિવારના ઠાકોર સમાજના દીકરાને છત્રીસ કરોડ રૂપિયા જેટલી માતબર ભારત સરકારના ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટની નોટિસ મળી છે. એનો સમગ્ર પરિવાર હેબતાબ થઈ ગયો છે કે આ શું અમારી સાથે બની રહ્યું છે. એટલે અમે ગામના આગેવાન તરીકે ભારત સરકારને કહેવા માગીએ છીએ કે આ અંગે યોગ્ય તપાસ કરવામાં આવે, એનું આધાર કાર્ડ, પાન કાર્ડ ક્યાંય લિંક થઈ ગયું હોય તો એની યોગ્ય તપાસ કરી અને આ પરિવારને ન્યાય મળે એવી અમે તંત્ર અને ભારત સરકારને વિનંતી કરીએ છીએ. જય હિન્દ.
નોટિસ મળી છે, કઈ પરિસ્થિતિ છે ઘરની?
અમારા ઘરની પરિસ્થિતિ હાવ ગરીબ છે. અમે મજૂરી કરવાવાળા માણસો છે, ઘરમાં પપ્પા નથી અને અમે મજૂરી ઉપર જીવીએ છીએ. દિવસના બસો રૂપિયા અમે મજૂરી કરીને લઈએ ને ત્યારે તો દિવસનું ઘરમાં અમે ખાઈએ છીએ. દસ વીસ રૂપિયાનો લોટ લઈને અમે આવી રીતે જીવીએ છીએ. અમારે જમીન બી નહીં, કશું નથી અમારા ઘરમાં. અને મારા ભાઈ ઉપર આવી આફત આવીને પડી છે ને, એનાથી અમે છે ને એકદમ એ થઈ ગયા છે કે આ છત્રીસ કરોડ એટલે શું એમ. અમે છત્રીસ હજાર હજુ તો જોયા નહીં મેં મારી જિંદગીમાં, હજુ તો મેં જોયા જ નહીં એમ જ કહું છું. મેં કમાઈ બી નહીં છત્રીસ હજાર હજી તો. અને આ છત્રીસ કરોડનું આજે મારા ભાઈ ઉપર આવીને પડ્યું છે, એનાથી અમે મારા ઘરના, મારા મમ્મી, મારો ભાઈ બધા આમ ડરી ગયા છે કે હવે હવે શું કરશું એમ, કારણ કે ઘરમાં કોઈનો સપોર્ટ બી નથી. તો અમે છત્રીસ કરોડ એટલે કેવી રીતે સામેવાળાને એ કરી શકીશું એમ.
શું નામ તમારું?
મારું નામ ભાવના.
ઇન્દિરા ગાંધી આવાસ અંતર્ગત સામાન્ય આવકમાં પરિવારનું ગુજરાન ચલાવતા યુવકના માથે કરોડોની નોટિસ ફટકારવામાં આવી, ત્યારે સ્થાનિકો માટે ઇન્કમટેક્સ વિભાગ દ્વારા આપવામાં આવેલી આ નોટિસ કેટલા અંશે વ્યાજબી છે તેની સામે પણ સવાલો થઈ રહ્યા છે. જો કે સરચુકથી કે ઇરાદાપૂર્વક ફટકારવામાં આવેલી આ નોટિસ આગામી સમયમાં કેવા પરિણામ સર્જે છે તે પણ મહત્વનું બની રહેશે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.